નમસ્તે દોસ્તો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Jan avaj Newsમાં. વાત કરીએ તો ગઈકાલના જે અપડેટ હતા એ મુજબ દક્ષિણ ગુજરાતમાં આજે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. તમે જે લાઈવ અપડેટ નિહાળી રહ્યા છો એ પ્રમાણે દોસ્તો, દક્ષિણ ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં સુરત, દીવ, દમણ, નવસારી બધી જગ્યાએ છે એ વરસાદ હાલમાં શરૂ થઈ ચૂક્યો છે. સાથે સાથે ભાવનગરના અમુક વિસ્તારોમાં પણ વહેલી સવારે વરસાદ છે એ જોવા મળ્યો છે. મહત્વનું છે દોસ્તો, આજે 8 તારીખના રોજ વરસાદની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો એમાં જે છૂટો છવાયો સારો વરસાદ છે એ પડી શકે છે અને બપોરથી મોડી રાત સુધીનો સમય જોઈએ તો એનો વ્યાપ છે એ ધીમે ધીમે વધી શકે છે. તો દોસ્તો, હું તમને હવામાન વિભાગના જે અપડેટ છે એ પહેલા તમને જણાવી દઉં. તો હવામાન વિભાગના અપડેટ પ્રમાણે આજે એટલે કે 8 તારીખે ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, સાથે સાથે દક્ષિણ ગુજરાતમાં છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં છે એ વરસાદ જોવા મળી શકે છે. હવે આવતીકાલની વાત કરીએ દોસ્તો તો 9 તારીખના રોજ આજે આખું દક્ષિણ ગુજરાત એટલે કે દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ આ તમામ જિલ્લાઓ સાથે સાથે સૌરાષ્ટ્રમાં પણ વ્યાપ વધીને જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં છે એ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ 10 તારીખની વાત કરીએ દોસ્તો તો 10 તારીખના રોજ પણ વરસાદ ધીમે ધીમે આગળ વધશે, જેમાં રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, ભરૂચ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, ડાંગ, તાપી આજે સમગ્ર વિસ્તારમાં છે એ અલગ અલગ વિસ્તારમાં વરસાદ જોવા મળી શકે છે. મહત્વનું છે દોસ્તો, દિવસે ને દિવસે વરસાદનો વ્યાપ વધતો જશે. હવે 11 તારીખના રોજ અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જુનાગઢ આ સમગ્ર જગ્યાએ છે એ વરસાદ યથાવત જોવા મળશે. મહત્વનું છે દોસ્તો કે 11 તારીખ સુધી આ સમગ્ર વિસ્તારમાં વરસાદ હશે અને 12 તારીખે આ જે બાકીનો વિસ્તાર છે એ પણ આવરી લેશે અને સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ હાલમાં જોવા મળી રહી છે. તો દોસ્તો, વાત કરીએ તો ધીમે ધીમે ચોમાસું પણ આગળ વધી રહ્યું છે. અત્યારે ચોમાસાની લાઈન અહીંયા પહોંચી ચૂકી છે અને આ દક્ષિણ ગુજરાતમાં જે છે પ્રી મોન્સૂન એક્ટિવિટી હાલમાં શરૂ થઈ ચૂકી છે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના લઈને સમગ્ર ગુજરાતમાં અત્યારે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. અમુક વિસ્તારોમાં વરસાદ વધ્યો છે. સૌરાષ્ટ્રમાં આજે વિસ્તાર વધી શકે છે, જેમાં અમરેલી છે, ભાવનગર છે, એ બધા વિસ્તારોમાં છે આજે વરસાદ છે થોડો ઘણો પડી શકે છે. મહત્વનું છે દોસ્તો, કચ્છમાં અને એમાં ઉત્તર ગુજરાતમાં હજુ થોડી રાહ જોવી પડી શકે એમ છે. ત્યાં 12 તારીખ પછી જે વરસાદ છે એ આવી શકે છે, અથવા તો 12 તારીખે બપોર પછી અથવા તો 12 તારીખ પછી તો ત્યાં વરસાદ થોડોક મોડો છે એવું હાલમાં લાગી રહ્યું છે. તો દોસ્તો, આ હતા વરસાદના અપડેટ. વિડીયો ગમ્યો હોય તો Like કરો, comment કરો, શેર કરો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો. Thank you.